સમગ્ર ગુજરાત રોષિત છે, ક્રોધિત છે, કેમ કે Rajkotના ગેમ ઝોનમાં 32 અને હવે જે રીતે ઇનપુટ મળી જાય તે મુજબ 33 લોકો આગમાં ભડથું થયા છે. નિર્દોષ લોકો માર્યા ગયા છે. ગેમ ઝોનના માલિકોએ કમાણી કરવા માટે આખી આખી જે ટોળકી હતી નિયમોને નેવે મૂકી અને આ ગેમ ઝોન ચાલુ કર્યું હતું, ત્યારે તપાસમાં જ અનેક ખુલાસા થઈ રહ્યા છે. જોકે સૌથી મોટો ખુલાસો todaygujaratinews બતાવવા માંગે છે, ગેમ ઝોનના માલિક આ ગેરરીતિ આચરતા સાથે સાથે દારૂડિયા હતા. જી હા, નશો કરતા હતા અને આ નશાના સબૂત મળી આવ્યા છે. બિયરની બોટલો મળી આવી છે. જ્યારે પોલીસ ત્યાં પહોંચી હતી, તપાસ કરી હતી, આગમાં ભડથું થતા લોકો અને આ જગ્યાએ, જી હા, ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં જ્યારે દારૂ બંધ છે ત્યારે આ બદમાશ લોકો, આ મોતના સોદાગરો દારૂની મહેફિલો માણતા હતા. તસવીરમાં દેખાતી આ દારૂની બોટલ પોલીસે ગેમ ઝોનમાંથી બરામદ કરી છે. રેસ્ક્યુ કરતી વખતે આ બોટલો મળી આવી છે, જેથી માની શકાય કે અહીંયા નિત્ય થતી હતી મહેફિલો, અહીંયા નિત્ય જામથી જામ ટકરાતા હતા, ભલે લોકો મરી જતા હોય, કાળજી કોઈ લેવાય નથી. ખાસ કરીને રાહત બચાવમાં તમામ લોકો ભાગી ગયાના ઇનપુટ મળી રહ્યા છે. ત્યારે મસ્તી માણતા, દારૂ પીતા આ દારૂડિયાઓનું ગેમ ઝોન ગુજરાત માટે આપ જોઈ રહ્યા છો એક કલંક છે. 33 લોકો માર્યા ગયા છે. ત્યારે કોણ હતા આ ઈસમો કે જે આ પ્રકારની નિષ્કાળજી માનવ વધ માટે દોષિત છે? તેઓના વાણી વર્તન, દરેક વ્યક્તિના પોતાના વાણી વર્તન, આચાર વિહારથી તેઓની ખાસ કરીને આકૃતિ બનતી હોય છે સમાજમાં. ત્યારે આ દારૂડિયાઓ, જી હા, બિયરના જે તે ટીન મળ્યા છે, રોજ અહીંયા દારૂ ઢીંચતા હતા, નિયમો નેવે મૂકી લોકોને લૂંટતા હતા, મબલક કમાણી કરતા હતા અને તેમાંથી અય્યાશી કરતા હતા. ગેમ ઝોનનો આ મોટો ખુલાસો સ્પષ્ટ કરે છે કે અહીંયા અસામાજિક તત્વોનો અડ્ડો હતો કે જેઓ નિત્ય નિયમો નેવે મૂકી આ રીતે દારૂ જ ઢીંચતા હતા. જે તે બોટલોનો જથ્થો મળશે, માની શકાય કે આખી આખી ટોળકી આ દારૂ પીતી હતી, જામથી જામ ટકરાવતી હશે, લોકોને ઉલ્લુ બનાવતી હતી, ફોર્મ ભરતી હતી, મરો તો તમારા વાંકે મરજો, એ પ્રકારના ફોર્મ પણ મળી આવ્યા છે. 33 લોકોના મોત. સરકાર જે પણ કરી રહી છે, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, દાખલારૂપ સજા થવી જોઈએ. આ દારૂ ઢીંચી અને મેનેજમેન્ટ સંભાળતા જે પણ લોકો છે તેની સામે સખ્ત કાર્યવાહી થવી જોઈએ, કેમ કે તેઓએ સમગ્ર ગુજરાતના લોકોની, સમગ્ર દેશના લોકોની લાગણી દુભાવી છે. અનેક લાડકવાયા, અનેક બાળકો, અનેક પરિવારોના ઘર અહીંયા નંદવાયા છે. ભરતું થયેલા જે લોકો છે ક્યાંક ને ક્યાંક ચીસ પાડીને વહીવટી તંત્રને, પરિવારજનોને કહી રહ્યા છે અમૂલ્ય જીવન અમે ગુમાવ્યું છું. પ્લીઝ આ નરાધમોને છોડશો નહીં. આ દારૂડિયાઓના આજે મુદ્દામાલ મળી આવ્યો છે ત્યારે પ્રોહિબિશન લગતો અલગ તેઓ પર કેસ થશે. જો કે આ પ્રકારના લોકો, આ પ્રકારના અસામાજિક તત્વો જો ગુજરાતને આવી રીતે ગમરોળતા રહેશે, ગુજરાતને બરબાદ કરતા રહેશે, ગુજરાતના લોકોને મારતા રહેશે, ત્યારે ચોક્કસથી પ્રશાસન પર સવાલ ઉઠશે. Dhanesh Parmar, Today Gujarati News.
બેન ઉપર ડિજિટલમાં ફોન ટીઆરપી ઝોનમાં બહુ મોટી આગ લાગી છે. હજી કોઈ પહોંચી નથી, બધી હળગી ગઈ. અરે પણ પાર્ટમાં.
સમગ્ર ગુજરાત રોષિત છે, ક્રોધિત છે, કેમ કે Rajkotના ગેમ ઝોનમાં 32 અને હવે જે રીતે ઇનપુટ મળી જાય તે મુજબ 33 લોકો આગમાં ભડથું થયા છે. નિર્દોષ લોકો માર્યા ગયા છે. ગેમ ઝોનના માલિકોએ કમાણી કરવા માટે આખી આખી જે ટોળકી હતી નિયમોને નેવે મૂકી અને આ ગેમ ઝોન ચાલુ કર્યું હતું, ત્યારે તપાસમાં જ અનેક ખુલાસા થઈ રહ્યા છે. જોકે સૌથી મોટો ખુલાસો todaygujaratinews બતાવવા માંગે છે, ગેમ ઝોનના માલિક આ ગેરરીતિ આચરતા સાથે સાથે દારૂડિયા હતા. જી હા, નશો કરતા હતા અને આ નશાના સબૂત મળી આવ્યા છે. બિયરની બોટલો મળી આવી છે. જ્યારે પોલીસ ત્યાં પહોંચી હતી, તપાસ કરી હતી, આગમાં ભડથું થતા લોકો અને આ જગ્યાએ, જી હા, ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં જ્યારે દારૂ બંધ છે ત્યારે આ બદમાશ લોકો, આ મોતના સોદાગરો દારૂની મહેફિલો માણતા હતા. તસવીરમાં દેખાતી આ દારૂની બોટલ પોલીસે ગેમ ઝોનમાંથી બરામદ કરી છે. રેસ્ક્યુ કરતી વખતે આ બોટલો મળી આવી છે, જેથી માની શકાય કે અહીંયા નિત્ય થતી હતી મહેફિલો, અહીંયા નિત્ય જામથી જામ ટકરાતા હતા. ભલે લોકો મરી જતા હોય, કાળજી કોઈ લેવાય નથી. ખાસ કરીને રાહત બચાવમાં તમામ લોકો ભાગી ગયાના ઇનપુટ મળી રહ્યા છે. ત્યારે મસ્તી માણતા, દારૂ પીતા આ દારૂડિયાઓનું ગેમ ઝોન ગુજરાત માટે આપ જોઈ રહ્યા છો એક કલંક છે. 33 લોકો માર્યા ગયા છે. ત્યારે કોણ હતા આ ઈસમો કે જે આ પ્રકારની નિષ્કાળજી માનવ વધ માટે દોષિત છે?
તેઓના વાણી વર્તન, દરેક વ્યક્તિના પોતાના વાણી વર્તન આચાર વિહારથી તેઓની ખાસ કરીને આકૃતિ બનતી હોય છે સમાજમાં. ત્યારે આ દારૂડિયાઓ, જી હા, બિયરના જે તે ટીન મળ્યા છે, રોજ અહીંયા દારૂ ઢીંચતા હતા, નિયમો નેવે મૂકી લોકોને લૂંટતા હતા, મબલક કમાણી કરતા હતા અને તેમાંથી અયાશી કરતા હતા. ગેમ ઝોનનો આ મોટો ખુલાસો સ્પષ્ટ કરે છે કે અહીંયા અસામાજિક તત્વોનો અડ્ડો હતો કે જેઓ નિત્ય નિયમો નેવે મૂકી આ રીતે દારૂ જ ઢીંચતા હતા. જે તે બોટલોનો જથ્થો મળશે, માની શકાય કે આખી આખી ટોળકી આ દારૂ પીતી હતી, જામથી જામ ટકરાવતી હશે, લોકોને ઉલ્લુ બનાવતી હતી, ફોર્મ ભરતી હતી, મરો તો તમારા વાંકે મરજો, એ પ્રકારના ફોર્મ પણ મળી આવ્યા છે. 33 લોકોના મોત. સરકાર જે પણ કરી રહી છે, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, દાખલારૂપ સજા થવી જોઈએ. આ દારૂ ઢીંચી અને મેનેજમેન્ટ પાડતા જે પણ લોકો છે તેની સામે સખ્ત કાર્યવાહી થવી જોઈએ, કેમ કે તેઓએ સમગ્ર ગુજરાતના લોકોની, સમગ્ર દેશના લોકોની લાગણી દુભાવી છે. અનેક લાડકવાયા, અનેક બાળકો, અનેક પરિવારોના ઘર અહીંયા નંદવાયા છે. ભરતું થયેલા જે લોકો છે ક્યાંક ને ક્યાંક ચીસ પાડીને વહીવટી તંત્રને, પરિવારજનોને કહી રહ્યા છે, અમૂલ્ય જીવન અમે ગુમાવ્યું છું, પ્લીઝ આ નરાધમોને છોડશો નહીં. આ દારૂડિયાઓના આજે મુદ્દામાલ મળી આવ્યો છે ત્યારે પ્રોહિબિશન લગતો અલગ તેઓ પર કેસ થશે. જો કે આ પ્રકારના લોકો, આ પ્રકારના અસામાજિક તત્વો જો ગુજરાતને આવી રીતે ગમરોળતા રહેશે, ગુજરાતને બરબાદ કરતા રહેશે, ગુજરાતના લોકોને મારતા રહેશે, ત્યારે ચોક્કસથી પ્રશાસન પર સવાલ ઉઠશે. Naresh Parmar, Today Gujarati News.